Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો જો આજે તો માનસી દીદીને તેડવા જવાનું છે અને બધા રેડી થઈ ગયા છે અને બધા આવી ગયા છે. હા, ગયા છે બહાર અને જો હવે અમે માસીના ઘરે આવેલા જઈએ છીએ. મમ્મીને એ બધા જીજુના ઘરે છે, બધા જમવાનું ને એવું કરવાનું છે એટલે બધા અહીંયા છે. અને હેતલ માસી ને અમે બધા જાય છીએ એના ઘરે. હાર્દિકને એને તેડવા જવાની એટલે અમે એના ઘરે જાય છીએ. Bye bye. હાલો, માસીના ઘરે પહોંચી ગયા છીએ.
લે પણ હમણાં આવું પાછી હાર્દિક ને લેતી આવું. હમણાં પાછી આવે.
હાલો, તો માસીના ઘરેથી જો હાર્દિકને અહીંયા આવી ગયા છે સ્કૂલેથી અને હવે જો એ રેડી થઈ ગયા છે અને હવે એને લઈને આપણે જવાનું છે. બધા અમારો વેઇટ કરે છે, જમવા બેસે છે બધા એટલે અમારો વેઇટ કરે છે અને હવે જવાનું છે અને ફોટા બોટા પાડી લીધા છે અને હવે જાય. Bye bye. હાલો, હવે માનસીબેન ઘરે આવી ગયા છે.
પણ મીઠા ખરા મારો હાથ ખેલાઈ નથી જાગતી હવે દસ દી રોકાય છે.
હા, મારો નો લેવું તો જો.
તારો લીધો તો કે તો પૂજા દીદી કેવા લાગે છે?
પૂજા દીદી કેવા લાગે બધા કમેન્ટ કરજો.
તારો સીન લીધો તો કેટલી તો ઊભી હતી વાહી એ દેખાતું.
દસ દી રોકાવાના છે અને માનસી દીદીને લઈને અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમે બધા પાછા રેડી થઈ ગયા છીએ અને હવે અમે બધા જઈએ છીએ નાસ્તો કરવા માર્કેટમાં. તો હાલો હવે બધા રેડી થઈ ગયા છીએ અને હવે જાય છીએ. Bye bye. પૂજા દીદીએ આટલી બધી પ્લેટ મંગાવી લીધી છે ને હવે જો પૂજા દીદી એને ચાલુ કરવાના છે. કેટલી બધી છે. માનસી દીદીને તેડી આવ્યા છીએ અને જો હવે કઈ રસમ કરવાની મામી માસી? હવે આપણે કઈ રસમ કરવાની છે?
હું નહીં બોલું.
હે લે, કોઈ બોલતું કે હવે આપણે કઈ રસમ કરવાની છે? કઈ રસમ કરવાની છે? લ્યો હાલો બોલી દીધું. હાલો ઓકે, હાલો એ રસમ કરવાની છે.
ઉકેડી ઉઠાડવાની. ચાલો
તો માનસી દીદી તેડી આવ્યા છે ને અહીંયા એક રસમ કરવાની હોય, ઉકેડી ઉઠાડવાની હોય એવી કાંઈક રસમ છે. તો આ બધા જો આવી ગયા છે ને હવે એ રસમ પૂરી કરે છે.
પાણી નાખીને
તો જોઈ લ્યો મામી ને માસી બે આ કંઈક રસમ કરે છે, જોઈ શું કરે છે.
પાણી રાખવું હોય લઈ લ્યો. એમને નીચે ચોખાનો એમને હાથિયો કરી નાખો, ચોખાનો કરી નાખો ને પછી એના માટે કંકુ કરી નાખો.
પૂજા દીદી ગીત ગાઓ, પૂજા દીદી ગીત ગાઓ, માસી ગીત ગાવાલો.
બોલો.
ઓમ નમઃ શિવાય.
હા,
પણ ઈ ઓલું કરે છે એટલે ન હોય.
હા.
હા.
ભાઈનું નામ પેલા લેવું પડે.
સાગર.
સારે કે સારે સુખ રે સારે બે ચાર ચાર સુખ એક રાંધે બીજી પીરહે, એક રાંધે બીજી પીરહે, ત્રીજી જોડે.
મિક્સ કરીને દે બધાને. બરોબર સરખી રીતે મિક્સ કરજે હો ચીલી, બરોબર સરખી રીતે મિક્સ કરીને દેજે.
બધાને ખાવાના હે, ખાવા માંડો. હાથમાં દેવા માંડો આટલા. બસ ખાઈને પાણી પીવાનું હોય. ખાઈને પાણી પીને લેવાનું.
આ કંઈક રસમે ચોખા ખાવાના ને પછી ખાઈને પાણી પીવાનું, પછી ઘરે જવાનું.
હાલે પુટલી. બે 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 વાર ગેસ લેવાનું જો.
પૂજા દીદી તો પણ હે ને નખરા જ નહીં ખૂટે.
ખાવું ને પાણી પીવું, ખાવું ને પાણી પીવું.
બે લેના.
એમ નો હાલે. હવે આમ પુટલી થી પાછું ચાલુ કરો.
શું? હા, ઘડી ઘડી
હાલો વર્ષાબેન
ભલું કરે, ભલું કરે માતાજી.
શું મારાથી ચાલુ કરું?
ચોખા.
અને મેં કેટલા બધા
તમે કીધું કે ઘરે એટલા બધા લઈ ગયા.
આ કેટલા બધા નાખી દીધા, બધા નહીં ખાતા એવું લાગ્યું મને.
હાલ હવે પાણી.
પુટલીને મારા ચડી ગયા, પુટલીને બધા.
હાલે
પાણી હરખી રીતે પીજો.
હા, એમ ન હોય હવે. ખાઈ જવાનું હોય બધા ઘરે લઈ જવાનું.
ના, ઢગલી કરી દીજે, નો ફૂટે એમ તો તમ તારે.
ચોખાઈ લે ને બધા મને
ઢગલી કરી કહેતા બે પેર લેવાના.
હાલે ગાય ખાઈ જાય. હા, મીઠી બાકી હે, મીઠી બાકી હો, ખાઈ લે. હવે ખાઈ જાઓ. હવે તું ખાઈ લે.
હાલે પૂજા. બે વાર લીધા. બે આમ ઓલ બાજુ.
લીધા તમે બીજી વાર હે? એ
હવે આને
હાલો, રસમ પૂરી કરી લીધી છે ને હવે જઈ છે ઘરે.
પૂજા દીદી હવે ઘર ભેગા થાવ ને.
આવજો લેતા ચાલો તને.
મને ચાંદલો કરીને શું કામે?
તારો વારો આગલો એમ.
આગલો વારો તમારો છે પૂજા દીદી, તમારો છે. હવે ફાઇનલી તો લગ્નની બધી વિધિ થઈ ગઈ છે અને બધાની કમેન્ટ પણ આવતી હતી કે હવે સામાન્ય વ્લોગ ક્યારે ચાલુ કરશો? તો હવે કાલથી રેગ્યુલર આપણે સામાન્ય વ્લોગ ચાલુ થઈ જશે. અને આજે આજથી જો માનસી દીદીને તેડી આવ્યા છીએ, એટલે હવે આજથી એને બધી લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે અને કાલથી રેગ્યુલર આપણે વ્લોગ આવતા હશે, એ બધા વ્લોગ આવશે, તો તમે બધા વ્લોગ જોતા રહેજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.